અબડાસા તાલુકાના નલિયા ખાતે શ્રી રામદેવ પીર નવરાત્રિ મિત્ર મંડળ નલિયા આયોજિત શ્રી પાટીદાર ઉમિયાજી રામા મંડળ, પાટિયા, તાલુકા અંજાર, કચ્છ દ્વારા શ્રી રામદેવ પીરનું આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં આવેલા નલિયા ખાતે રામદેવ પીરનું આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રામદેવ પીરનું આખ્યાન, તેમની જીવન દર્શનની ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહાઆરતીના યજમાને યથાશક્તિ દાન આપી મહાઆરતીનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં યજમાન પરિવાર તરીકે મહેશભાઈ ધલ, ગીતા ડેરીવાળા રહ્યા હતા અને પારણા ઝુલાવનાર યજમાન જય બાવાજી ગ્રુપવાળા રહ્યા હતા અને મહાઆરતીના યજમાન મહિપતસિંહ લાખિયારજી જાડેજા રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અષ્ટનેત્રધામ સુડોદરાના ગાદીપતિ શ્રી જટાશંકર ઉમિયાશંકર જોશી, હે બાવાધામના ગાદીપતિ શ્રી પરેશ મહારાજ, આવડમાં સિંધોડીના ગાદીપતિ શ્રી નાથીમાં વાડા પથ્થરવાડા દાદાના ગાદીપતિ શ્રી શારદામાં તેમજ સંતો અને સામાજિક અગ્રણીઓ તેમજ ગ્રામજનો, આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ અવસરનો લાભ લીધો હતો.
નલિયા મુકામે શ્રી રામદેવપીર નવરાત્રિ મિત્ર મંડળના ભાઈઓ તરફથી આયોજિત રામદેવજી મહારાજની જીવનશૈલીની ઝાંખીનું પ્રતીત કરાવતે આખ્યાનનું આયોજન રાખેલ છે, જે દરેક મિત્ર મંડળના સભ્યો તન, મન, ધન અને ખૂબ જ ઉત્સાહ સાથે, ભાવ સાથે ઉજવી રહ્યા છે. ગ્રામ્યજનોનો પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. દરેક રામદેવ ભક્તો આસપાસના ગામોમાંથી પધારીને અને આવી અલગ ઝાંખી જોવા માટે અને માણવા માટે જે પધાર્યા છે તે સરાહનીય છે. ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે આ અમે સૌ મિત્ર મંડળના દરેક ભાઈઓ એકમેકમાં ખભા મિલાવીને અને તન, મન, ધન સાથે સંપૂર્ણ ભક્તિમય ધર્મ ધજા સતત ફરકતી રહે અને સનાતન ધર્મની જય માટે આ આયોજન કરેલ છે.